સીતારામ બધાને.
લખ્યા આઈ.
બપોરના અઢી જ વાગ્યા છે.
જ્યોતિ આઈ.
સુવા નથી દેતા કોઈને. બધાને ઉઠાડી ઉઠાડી એની બાજુમાં બેહો, બેહાડે, પછી લાખીએ જ્યોતિ એને ચાલુ થાય. નીંદર નથી આવતી? નીંદર નથી આવતી? નીંદર નીંદર નથી આવતી કા?
મને
હા,
અત્યારે નીંદર આવે.
તો બપ બપોરે તો આવે ને.
હવે
નીંદર આવે બપોરે. આપણે સાડા ચાર પોણા પાંચ વાગ્યાના સવારના હડેડ થતા હોય, સ્કૂલે હડેડ થયા હોય.
અટાણે તો આ લાખે આવી દેખાય ને જ્યોતિ આવી.
જો અટાણે તો મોબાઈલમાં નવરી. હવે એની પાસે હું કરું? તડકાનું બાયણે કામ, તડકો
બે દે બે દેખાય.
બે દેખાય,
લખિયા લખિયા જ્યોતિ આવી.
દેખાય. આવા કઈ રાખો ને એની પાસે બેસીને આવા કઈ રાખો તો એને ટાઈમ જાય.
આ જ્યોતિ આ લાખિયા
તડકાને તમારે જવું નથી. એની પાસે પડી ગઈ છે દીકરાની કે જલ્દી જા તું, જલ્દી જા. બધા ઉઠો, બેહો, ચા પાણી કરો. અમે અઢી વાગ્યાની અંદર ચાય ગરમ કરી અને પી લીધો, બોલો. એટલે ખાઈને તરત ઓલા ને કામે વળગી જવાની એમ અમારે ખાઈને ઓન ડ્યુટી થાય, ચા પી લેવાનો. ચા પી લીધો? ચા પીવાઈ ગયો?
પીવાઈ ગયો.
પીવાઈ ગયો તો કામે વર્ગી જાઓ.
હા.
કામે વર્ગી જાઓ.
હા.
કામે કામે વર્ગી જાઓ. લખનને ફોન કરો તો વિડીયો બનાવું સુધી. કામે વર્ગી જાઓ.
હા.
તો કામે વર્ગી જાઓ.
હા.
એનો આમાં આવે.
આ લાખ્યા એ આ જ્યોતિ.
હા, બાને કઈ કામ નહીં, ઉઠો બસ તમે ઉઠો.
થોડા મોવા
કેના?
મારા.
મારે આર્યા આર્યા ધોરા.
એ જો થોડાક છે, મારે તો આખાય ધોળ, આખાય ધોળ.
એમ મારે થઈ જાહે આખાય. થોડોક થોડોક ટાઈમ થાહે ને તમારે થઈ જાહે આખાય. હમ બોલો. સીતારામ સીતારામ
સીતારામ
રાધે
રાધે શ્યામ.
પછી બીજું
રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી.
નીકળો, નીકળી ગયો.
સસો બેટા સત્સંગમાં જીવન સફળ હોય.
આ મીઠું ના આવ. હા હા હા, ત્યાં જ આવીએ.
તુલસી તુલસી
હા
તુલસી આ સંસાર મેં. હાલો આવી અને પછી નિરાતે બહાર ને મારે થોડુંક કામ આવી ગયું, પછી વિડીયોની કન્ટિન્યુ કરું. હાલો ઉઠી ગયા, ચાર થઈ ગયા, ચા બનાવો છે.
હમ હમ
આજ નીંદર નથી કરવા દીધી બાઈએ જરાય, નથી હુવા જ નથી દેતા.
કઈ
એ તાર મામાને ન હુવા દીધું, મને ન હુવા દીધું.
લાવો
તો તને બોલાવ્યું કે ચા પીવાનો ટાઈમ થઈ ગયો, ચા પીવું હોય તો હાલ, એટલા કે હોય તો.
ચા બનાવ. હાલો હાલો, પીવડાવો પીવડાવો, ચા પીવડાવો.
નકરા દૂધ ન પીવો ને,
યસ, ભેળસેળ વગર.
ભેળસેળ વિનાનો ચા ગરમા ગરમ.
તો.
ગાયના દૂધમાં પાણી ના ખાય નહીં, નહીતર પાણી ના ભળે, એમાં કાળો ચા થાય. પછી આપણી ભૂકી હોય ને ચા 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 પત્તી એ તેજ છે દત્તાણીની.
આ હા હા આ આવીને આ
બાકી અહીંયા આવે અહીંયા આવે એમ કે ને, હું બે ને ત્યાં બે એમ. એને તો હું આજ હુવાનું નથી. આપણે ન હોય ને સ્કૂલે ગયા હોય ને તો અહીંયા ફૂલ નીંદર કરી લે બા. પછી અટાણે આપણે આજ આખી રાત મન બાઈએ હુવા નથી દીધા. સવાર સવાર ત્રણ થી ચાર વખત ઈ આમ એક ધારા ના જાગે, પણ આપણે પછી ઘડીએ ઘડીએ ઉઠાડે એટલે આપણે નીંદર ન આવે.
ગરમી બહુ છે.
બહુ જ તાપ છે. પોરબંદરની અંદર સુડતાલીસ ઉડતાલીસ ડિગ્રી કેસ પચાઈએ ચાહે.
હમ
પોરબંદરની અંદર આવી ગરમી છે તો રાજકોટ અમદાવાદની અંદર કેટલી હશે? બહુ જ ગરમી થાય છે. એસી વિના નીંદર આવતી નથી. અને અને બા ચોવીસ કલાક બાયણું ખુલ્લું રખવે, બાયણું બંધ જ ન કરવા દે.
હમ. હે.
હા, એ બાયણું બંધ કરે ને ખોલે, બંધ કરે ને ખોલે, બંધ કરે ને ખોલે. એનો એનો ધંધો જ ઈ છે. જો એ આવક જાવક એની ચાલુ જ રાખીએ, ચાલુ જ રાખીએ. અંદર આવીએ બહાર જાહે, અંદર આવીએ બહાર જાહે. હક ના હોય ક્યાંય જીવડાને. એટલે આ આપણી એમાં તમે ખખડ ફખડ બાયણા થતા હોય, તમને નીંદર ક્યાંથી આવે? હવે એ બેસે. હું બેહું ને ત્યાં તમે બધા બેહો. મશીનમાં કપડાં ધોવાઈ ગયા.
હા,
અવાજ આવી ગયો.
લે લે
લે લે,
કા
ઈ એને એને ઈ આપણે હેરાન કરે એનો વાંધો નહીં.
શું કરે તું? કા કરે?
ચા કરું. હા, આપણે એને જરાય હેરાન નહીં કરવાના. હાલો, ચા બની ગયો. તાકાત વાળી ગરમા ગરમ કડક મીઠી ચાય, કાઠિયાવાડી ચાય.
બસ એ જાજુ જાજુ રહેવા દો.
હાલો, પીવો પીવો ચા, ચા પીવો. એને પી લીધો એક વખત તા.
હા, પીવું. તમે પી લ્યો.
હા,
વધે તો ગુગળો દેજો.
વધે ને તો ગુટલો દેજો. એ કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન કહેતા હશે તારે આમ નામ જિંદગી કાઢવાની છે. ખોટે ખોટું મને મારા નામ લઈ લઈને મને હેરાન કરમાં. તું જાય ને તારી બા જાણે.
બસ.
બસ એટલું જ.
બસ બસ. તાકાતવાળી ચા હે ને, એટલે બહુ જાજી ન પીવાય.
હદ ગરમી થાય, પંખાને જવાબ જ નથી દેતી. પંખો ઓક્સિજન ઉપર છે, બોલો.
કઈ એટલે જ પીરે.
ઈ પંખો બાનો છે, બાને ફરેરાટી કરતો હોય પંખો હોય તો એને મજા ના આવે, એટલે એનો પંખો ઓક્સિજન ઉપર જ હાલતો હોય.
હમ.
હા, બહુ બહુ આમ ગરમીની અંદર કઈ કામે નતું કરતું. તડકે જઈએ તો એવા હાલમાં મગજ ફરી જાય આખો. અને આજ તો આખો દિવસ હડેડ જ થઈ. હાલો બધા ચા પીવા. ચાર વાગ્યાની ચા,
સાડા ચાર થયા.
સાડા ચાર થયા. એક વખત તો પી લીધી, તાર મામુ ગયો ને હમણાં જ પી ગયો. બાકી ખબર વધે ને તો થોડો દેજો. ગલઢા માણસને એવી બહુ ટેવ હોય.
હમ.
મોઢું ગહી ગહી મોઢું લાલચોર થઈ જાય હવે તો. આમાં નથી કઈ કામ ઉકલતું, ગુંજારા કરવા વેકેશન પડે તો, ન રજા પડતી. કાલ રવિવાર બેગડો, રવિવારે કાલ પરીક્ષા હતી તો ત્યાં જવાનું હતું. ચાપલી બેન બારોબાર નીકળ્યા, તે ફફડ ફફડ કરે. આખો દિવસ આમને જ કાઢવાના, સવારથી હાઈ સુધી નોન નોન સ્ટોપ તમારે કામ જ કરવાનું, કાર્યરત લગે રહો મુનાભાઈ. આનિયાથી લુવાનું આમ. હમ બસ. નાક લુવાનું નેપકિન અલગ, પગ લુવાનું નેપકિન અલગ, મોઢું લુવાનું નેપકિન અલગ, બધાય નેપકિન અલગ અલગ બાના.
હમ.
એના નેપકિન ને કોઈને અડવા નહીં દેવાના. એનો દાંતિયો અલગ.
કોણ કે?
ખબર નહીં, ખબર નહીં.
તો એમને આવે,
કેવા હોશિયાર છે
એમને આવે.
મારો દીકરો.
કોઈ અમારે ઘરે એમને ઓળખ્યા વિના
નો આવે, કેવા સમજે. મારો મારો નાનો દીકરો, મારો દીકરો એમને આવે કોઈ? આવે કોઈ?
છે ખબર છે. હા
હવે વાર નહીં, ચાલુ થયું. આ કર નાખો પોતા હંજવારી.
હા
મેં તા કર નાખ્યા, હવે તમે કર નાખો. હંજવારી પોતા મેં તા કર નાખ્યા, હવે તમારો વારો.
હા
હવે તમારે કરવાના બીજી વાર.
હા.
હાલો આવજો બધા, સીતારામ.